તેરે તેસ્તુ કૃષ્ણાય
ભક્તેરેતેસ્તુ કૃષ્ણાયા નરપતિં
નર્પિતં વાર્યપી ક્વચિત ન પેયં ચૈવ ભક્ષ્યં ચ
ન પેયં નૈવ ભક્ષ્યં ચ
પત્રકંદ ફલાદ્યપી.
પત્રકંદફલાદ્યપી. અને એ જે આત્મનિવેદી ભક્ત તેમણે શ્રીકૃષ્ણ ભગવાનને અર્પણ કર્યા વિનાનું જળ પણ ક્યારેય ન પીવું અને પત્ર, કંદ, ફળાદિક જે વસ્તુ તે પણ શ્રીકૃષ્ણ ભગવાનને અર્પણ કર્યા વિનાનું ન ખાવું. આગળ કહેલા આત્મનિવેદી વૈષ્ણવોત્તમ ભક્તોએ ભગવાનને અર્પણ કર્યા વિનાનું પાણી પણ ન પીવું. અહીં અપી શબ્દ કયો છે. ભગવાનને ધર્યા વિનાનું જો પાણી પણ ન પીવાતું હોય તો દૂધ વગેરે તો પીવાય જ કેમ? તે જ રીતે જ પત્ર, કંદ, મૂળ, ફળ, બીજ વગેરે પણ શ્રીકૃષ્ણ ભગવાનને અર્પણ કર્યા વિના ન ખાવું. અહીં આદિ શબ્દ એવું સૂચવે છે કે જો પત્ર ફળાદિક ભગવદ અર્પણ કર્યા વિના ન ખવાતું હોય તો અનાજ તો ખવાય જ કેમ? અહીં નવા વસ્ત્ર અલંકારને પણ ભગવાનને અર્પણ કરીને જ ઉપયોગમાં લેવા તેમ ઉપલક્ષણથી સમજી લેવું.
કોઈ પણ વસ્તુ પોતાના દેહને માટે ઉપયોગીમાં લેવાનું હોય તો એને યથારીતિ પ્રમાણે ભગવાનને અર્પણ કરીને કરવું.
બ્રહ્માંડ પુરાણમાં કહ્યું છે કે પત્ર, પુષ્પ, ફળ, જળ, અન્ન પીવાથી અન્ન કે પીવાતી કોઈ વસ્તુ વગેરે અને ઔષધ પણ જે કાંઈ ખાવા પીવાનો આધાર હોય તે ભગવાનને અર્પણ કરીને જ ખાવો પીવો.
જૂના જમાનામાં તો ઔષધિ એવી હતી ને કે બધી ઓલી આ વનસ્પતિ હે,
હર્બલ
આ તેની જેવી કેપ્સ્યુલ નથી ને, એટલે કેપ્સ્યુલ તો ધરાવી ન શકાય ભગવાનને, એટલે ઔષધિ પણ ઔષધિના રૂપમાં લેતા હોય એ ધરાવીને લેવું. કેપ્સ્યુલમાં ને એમાં કેમ કરવું? ટેબ્લેટ કેપ્સ્યુલમાં
પ્રસાદીનું જળ.
પ્રસાદીને પાણી નાખી દેવાનું.
પદ્મપુરાણમાં કહ્યું છે, હે અંબરીશ, નવું વસ્ત્ર, ફળ, અન્ન અને રસ વગેરે જે કાંઈ ખોરાકની વસ્તુ હોય તે બધું ભગવાન વિષ્ણુને નૈવેદ્ય ધરાવીને પછી વૈષ્ણવોએ પોતાના ઉપયોગમાં લેવું. સ્કંદપુરાણમાં કહ્યું છે કે શેરડીનો સાંઠો, ફળ, માલપુઆ, પુડલા વગેરે જાત જાતના ખાદ્ય પદાર્થો, સુગંધી વસ્તુ, કસ્તુરી, કપૂર, તેલ, આંજણ, રત્નજડિત ઘરેણાઓ, વસ્ત્ર, બધી જાતના વાહન, આ બધું ભગવાનના પ્રસાદરૂપ કરીને પોતાના ઉપયોગમાં લેવું. પ્રસાદરૂપ ન કરે તો દોષ લાગે છે. શ્રી ભાગવતમાં પણ કહ્યું છે કે જે જે પોતાને ખૂબ જ ગમતી વસ્તુ હોય અને અત્યંત પ્રિય હોય તે તે બધું મને અર્પણ કરવું અને તેથી તે અનંતગણું મનાય છે. આપે વાપરેલા ફૂલહાર, સુગંધી પદાર્થ, વસ્ત્ર અને અલંકારોથી સન્માન પામતા અને આપનો જ પ્રસાદ જમનારા આપના દાસ ભક્ત અમે આપની માયાને જીતી ગયા છીએ.
એમ ઉદ્ધવજીએ શ્રી કૃષ્ણ ભગવાનને કીધું છે ભાગવતમાં કે ભગવાન, તમારી પ્રસાદીનો ઉપયોગ કરનારા અમે માયાને તરી ગયા છે.
જે
એટલે કહેવાનું એમ કે ઉદ્ધવજી જેવા મોટા ભક્તો હતા એ આત્મનિવેદી ધર્મ રાખતા હતા, એટલે આત્મનિવેદી ધર્મ રાખતા હોય એને આવું કરવું.
નવા છોકરાઓ નવા શૂઝ ને ચપ્પલ ને એવું કંઈક લાવે તો એ પછી મહારાજને કે એનું એકચ્યુઅલ પ્રોસિજર?
શું તો ભગવાનને ધરાવાય નહીં.
હા,
એટલે કે એ
પ્રસાદ ફૂલ, પ્રસાદીનું ફૂલ.
પ્રસાદીના ફૂલ કે એવું પ્રસાદી માથે નાખી દે તો એ બરાબર કહેવાય. પણ કોઈ રીતે એનો રસ્તો કાઢી અને ભગવાનનો પ્રસાદ છે એવા ભાવમાં પોતાનું દેહ ગુજરાન કરવું. એમ આ ગ્રહસ્થ ધર્મમાં આત્મનિવેદીપણું રાખવું ઘણું કઠણ હોય છે, તો પણ આમાં લગભગ તો કીધું છે ગ્રહસ્થ સામાન્ય ધર્મમાં કીધું છે. સ્ત્રીઓ હોતે આવો આત્મનિવેદી ધર્મ રાખીએ કે આના ઉપરથી એવું લાગે છે. આ જે ધર્મો કીધા અને કોઈ બાઈઓ હોય ને એને આત્મનિવેદી ધર્મ રાખવો હોય તો એ આત્મનિવેદી ધર્મ રાખવો પડે. પણ ગ્રહસ્થને આમાં આગળ મને એમ છે કે ભાષ્યમાં કીધું છે. ભાષ્યમાં એવું કીધું કે આ ઘેરે હોય ત્યારે તો બધું કરી શકાય, પણ આ બધું ખાસ ભાર દેવાનો કે ભાઈ મહેમાન ગયા ત્યારે શું કરવું, આપણે કોઈકને ત્યાં મહેમાન જાય તો એ ભલે હરિભગત હોય પણ આત્મનિવેદી તો ન હોય, એટલે સામાન્ય થાળ ધરતા હોય પણ બીજું ન ધરતા હોય તો આપણે જઈને તરત સીધું પાણી ધરે. મહેમાન હોય એટલે એને પાણી તો પાવું પડે, તો શું કરવું? એટલે એની વ્યવસ્થા રાખવી. આજના જમાનામાં પોતાના પાકીટમાં ભગવાનને ધરાવેલા તુલસી રાખવાના અને આપણે આપણી રીતે કરી લેવાનું. અથવા તો હાકર, પણ હાકર તો ખિસ્સામાં રાખે તો વળી પાછું ખિસ્સું બગાડે. પણ આ સારું કહેવાય કે ભગવાનને ધરાવેલા તુલસી પત્ર હોય તો આપણને ડાઉટ જાય કંઈ ધરાવ્યું હોય છે કે નહીં, કંઈ પૂછાય તો નહીં. મહેમાન ગયા હોય અને એમાં એકલા મહેમાન ગયા હોય તો ત્યારે ક્યાંક પૂછીએ શકાય, પણ ઝાઝા માણસો ગયા હોય ને ત્યારે આપણે પૂછી, એકલા પૂછી, બીજા બધા એને તો મીણા હોય ખાવાના, આપણે પૂછી કે ધરાવ્યું છે કે નહીં, અને ન ધરાવ્યું હોય પછી શું કરવું? ભાણામાંથી ઉઠી તો ન જવાય. એટલે ત્યારે એનો રસ્તો આવો કરાય કે પોતાના પાકીટમાં ભગવાનને ધરાવેલા તુલસી પત્ર રાખી મૂકવાના. અને જૂના સાધુઓ, જો આપણે ગુણાતીતાનંદ સ્વામીની વાત સાંભળી છે ને કે સાધુ બધાય જંગલમાં લાકડા કાપવા ગયા ને પછી મૂર્છા આવી ગઈ ને પાણી હતું તો પીને ગુણાતીતાનંદ સ્વામી ગયા તો પોતાના રૂમાલમાંથી મહારાજનું દાંતણ. તો સદાને માટે એવી પ્રસાદીની કંઈક વ્યવસ્થા રાખતા. ક્યારેક આગળ પાછળ ઘેરે હોય ત્યારે તો કંઈ પ્રશ્ન નથી, ઠાકોરજીને ધરાવીને કરીએ કંઈ. પણ ગ્રહસ્થ હોય તો મહેમાન ગયા હોય અથવા તો કાંઈ મુસાફરીમાં હોય ત્યારે આત્મનિવેદી ધર્મ રાખવો હોય તો આમાં બધાને છૂટ કીધી છે. ગ્રહસ્થ, ત્યાગી, બાયુ, ભાયુ બધાને રાખવાના, રાખી શકાય છે. પણ એને થોડુંક જાતું હતી કરવું પડે. હોટલમાં જમવાનું ટેવ હોય તો પછી ન્યા શું કરવું, ન્યાય પ્રસાદી લઈ જઈએ તો એનો કોઈ મિનિંગ નહીં. એટલે આત્મનિવેદી ધર્મ રાખવો હોય તો ઘરના બધા માણસોને પૂછવું, ભાઈ તમારે હોટલમાં આપણે નહીં જઈએ કે તો શું કરવું, આવો હું ધર્મ રાખું એમ. બધા કન્ફર્મ હોય તો રખાય, ન હોય તો પછી આપણે ક્યાંક વ્યવસ્થા કરવી પડે. એટલે ગ્રહસ્થ ધર્મમાં એવું છે. ત્યાગીઓમાં તો હેલું છે, આત્મનિવેદી ધર્મ રાખવો હોય તો હેલું પડે, કઈ બીજા કોઈ નહીં વાહે લફરા નહીં ને. અને એને બધા એને તો કેવડા મોટા લફરા, એટલે એને બધાને કન્વિન્સ કરવા પડે. મહેમાન જાય તો ન્યા કન્વિન્સ કરવા પડે, એટલે એવું તકલીફ પડે, પણ કરી શકાય. મોટે ભાગે ગ્રહસ્થ ધર્મમાં રિટાયર્ડ લાઈફમાં આવું કરી શકાય.
કારણ કે એને બહુ વ્યવહારમાં જવાનું ઓછું હોય, ન જાય તોય ઓલા જુવાન દીકરા દીકરીને મોકલી દે, ઘરવાળાને મોકલી દે તો હાલે, તો એવી રીતે એ રાખી શકે. આપણે સાધુઓમાં તો એવું બહુ કઈ હોય નહીં જરૂર, વ્યવહારો નથી રહ્યા ને, આપણે મહારાજે ના પાડી દીધી વ્યવહારો, એટલે રાખવું હોય તો રાખી શકે બધા. ગ્રહસ્થ રાખી શકે. જુવાન ગ્રહસ્થ એને થોડીક તકલીફ પડે, રિટાયર્ડ ગ્રહસ્થો એને વાંધો ન આવે, થોડુંક એ એવોઈડ કરી શકે. આમાં જાજામાં જાજુ તકલીફ તો વ્યવહાર છે. વ્યવહારમાં બધો વ્યવહારને નિભાવવો અને આ હોતે નિભાવવો, આત્મનિવેદીપણું નિભાવવું, એટલે કઠણ પડે. પણ જેને રાખવું હોય એને રાખીએ કે આવી રીતે. વૈષ્ણવોમાં તો ઓલું બ્રહ્મ સંબંધ લે અને મર્યાદ લે ત્યારે બહુ કઠણ હોય છે, પણ તો એ રાખતા હોય, ઘણા રાખતા. આપણે તો એટલું બધું કઠણ ન કહેવાય. મહારાજ વ્યવહારિક બધું બહુ હેલું કરી દીધું, એટલે એટલું બધું કઠણ ન હોય. તો એ વૈષ્ણવોમાં બ્રહ્મ સંબંધને મર્યાદ રાખતા હોય, એ તો વળી કોઈને અડે નહીં ને ઓલું ન હોય. મહારાજે એવું કંઈ જરૂર નથી. આત્મનિવેદી ભક્ત હોય તો આટલું જ અનુસંધાન રાખવાનું કે ભગવાનને ધર્યા વિના કોઈ વસ્તુ વાપરવી નહીં. એવું
બહાર ગયા હોય અને ત્યાં પ્રસાદી ભેળી ન હોય તો મોબાઈલમાં કેવી રીતે ભગવાનનો ફોટો હોય તો એ બરાબર કહેવાય.
તો આ બધે આમ કે સગવડતા ખોલવા ખાતર એકાદો ટાઈમ ખેંચી કાઢવાની તેવડ હોય એને લેવું. કાંઈ વાંધો ન આવ્યો, કાંઈ હરખું ન આવ્યું તો એકાદું ટાઈમ ખેંચી કાઢવું પડે તો પણ કાંઈ વાંધો નહીં. એવી તેવડ હોય એને લેવું મોબાઈલમાં ને એમાં તો પછી આમ અટાણે આ બધા નવા ક્યાંક સ્મૃતિઓમાં તો ક્યાંય મોબાઈલ હતા નહીં, એટલે શું કરવું એનો જવાબ શું દેવો એ કઠણ છે. પણ પછી ન હોય તો કરવું, કાંઈ બીજી સગવડતા ન હોય તો પછી મોબાઈલમાં આપણે ઓનલાઈન લાવવા પડે એમ નહીં, મોબાઈલમાં આપણે ફોટો રાખવો જ હોય, રાખ્યો હોય તો એને ધરાવી શકાય. પછી હવે ટાઈમ થયો ને હવે ક્યાંક કાઢો યુટ્યુબ ને ગૂગલ ને કાઢો, લાવો મૂર્તિ અને ધરાવો, તો એમાં આપણે આત્મનિવેદી ટેક રાખી હોય એવું ન કહેવાય, એ સગવડતા ઊભી કરી કહેવાય.
આત્મનિવેદી ટેક તો એવી રાખવી કે ભાઈ મોબાઈલમાં ભગવાનનો ફોટો હોવો જોઈએ, આપણે સ્ક્રીન ઉપર રાખવો જોઈએ, તો એ આપણને દર્શન કરવાની મૂર્તિ ગણાય. અને પછી એને ધરાવે તો કે બહુ, અને એ સંજોગો એવા હોય ન તો ધરાવે, તો નકર એને બહુ ધરાવવાનું, બીજી મૂર્તિ રાખવાની. ઓલી જે આપણે મોબાઈલમાં એમ કે સેટ જ કરીને રાખી હોય તો એ આપણી ફેવરેટ મૂર્તિ કહેવાય ને, એને આપણે બોલો કહેવાય એવું. કારણ કે હવે આનો નિર્ણય દેવો, આ બધા આમ તો આ નિર્ણયો નથી, છીંડા છે. આ બધા છીંડા ગોતવાના છે આપણે કે કેટલા કેટલા છીંડા છે એના, અને છીંડાથી અમે કામ કરી લઈએ. એના કરતા માનસિક દ્રઢ થવાનું, અને જરૂર પડે તો એકાદું ટાણું આપણે બધું હોય. બધા ઓલા સંતો હતા તો બાજુમાં નદી હતી અને પાણી વિના તરસન મૂર્છા આવી ગઈ હતી, બાજુમાં નદી હતી ને ત્યારે. એટલે એવી ખેંચી કાઢવાની થોડીક કે તેવડને રાખી અને પછી ઓલું નિયમ લેવાનું. એટલે કદાચ ને થોડું ઘણું ખેંચવું પડ્યું હોય તો કાંઈ વાંધો નહીં, બાકી તો પછી છીંડા તો છે જ. આ બધા છીંડાઓ કહેવાય અને બારાઓ કે આપણે ગોતી કાઢ્યા હોય, એટલે કે કઠણ ન પડવું જોઈએ. નિયમ ધર્મ એવા છે કે કાંઈ કઠણ પડવા જોઈએ, એને નિયમ ધર્મ કહેવાય. કંઈ કઠણ પડવા જોઈએ, દેહાભિમાનને ઘારો આવવો જોઈએ તો નિયમ ધર્મ કહેવાય. દેહાભિમાનને અમુકની મજા આવી જાય, લાવો પ્રસાદ લાવો પ્રસાદ, તો એ કોઈ નિયમ ન પાડ્યું કહેવાય.